કે ભગવાનને માપવા કેવી રીતે? આ બધા ભગવાન અમાપ છે, પણ અમાપ જાણવા માટે માપ કાઢવાનું છે. જો માપ કાઢવાનો કોઈ દી પ્રયત્ન જ ન કરે તો એને મનમાં સંદિગ્ધતા રહે કે આને માપી એકાતા હશે, આના જેવા જ હશે, આના જેવા જ હશે. ઓલા બધાને કાઢી નાખ્યા અને માપ અમાપપણું માપવા માટે, અમાપપણું જાણવા માટે માપ કાઢવાનું છે. ભગવાનનું માપ કાઢવાનું કોઈ કાઢી શકતો તો નથી, તો આપણે પ્રયત્ન શું કરવાનો કરવો? પણ એ એવા છે એવું જાણવા માટે આપણે પ્રયત્ન કરવાનો. અને એનું પછી માપ નથી નીકળતું. પછી મોટા મોટાને પૂછવાનું તો એ બધા બતાવી દે કે એનું માપ ન નીકળે, એનું માપ નીકળતું નથી. એવા એ ભગવાનને જાણે, મહિમા જાણવાથી ભગવાનનો અચળ નિશ્ચય થાય છે.